ભાવનગરના કવિ શ્રી himal pandya જીની સુંદર કવિતા છે, આપ સૌને સંભળાવું છું. કોઈ સાથ દેશે એ આશા ફળી, ઉદાસીએ ઝાલી લીધી આંગળી, ઉદાસીએ ઝાલી લીધી આંગળી, કોઈ સાથ દેશે એ આશા ફળી. નથી એક સપનુંય સાચું પડ્યું, રહી લાખ ઈચ્છાઓ પણ પાંગળી, રહી લાખ ઈચ્છાઓ પણ પાંગળી, કોઈ સાથ દેશે એ આશા ફળી. ગમા અણગમાની હવે વાત ક્યાં, હતી જે પીડા એ જ પાછી મળી, હતી જે પીડા એ જ પાછી મળી, કોઈ સાથ દેશે એ આશા ફળી. મને આંસુ રસ્તા વચ્ચે મળ્યા, જૂની ઓળખાણો ઘણી નીકળી, જૂની ઓળખાણો ઘણી નીકળી, કોઈ સાથ દેશે એ આશા ફળી. ખુશીને નિહાળીતી મેં આવતા, મને જોઈને એ પાછી વળી, મને જોઈને એ પાછી વળી, કોઈ સાથ દેશે એ આશા ફળી. નવા રંગને રૂપને પામવા, ઉતારીને ફેંકી દીધી કાંચળી, ઉતારીને ફેંકી દીધી કાંચળી, કોઈ સાથ દેશે એ આશા ફળી, કોઈ સાથ દેશે એ આશા ફળી. નથી કંઈ ઝાઝું હવે માંગવું, મળે એક પીંછું અને વાંસળી, મળે એક પીંછું અને વાંસળી, કોઈ સાથ દેશે એ આશા ફળી, કોઈ સાથ દેશે એ આશા ફળી, એ આશા ફળી.